એ માડી બધો પ્રતાપ ચામુંડ દેવનો દેવનો. એ માડી પરદેશના ચામુંડા અમારે પરિયાણ અનાઠ મે માતાજી અવાય ના અવાય ના, પણ ગોઠીના ગોઠીના ગુના કરી દેજે ચામુંડા માપ. એ માડી આવતી મૈયાઠ મેં જરૂર આવશું આવશું.
મારી મકવાણાના મઢની કાળી નાગણી, એ મારી મકવાણાના મઢનું ધર્મ મારી ચામુંડા દેવી, મારી મકવાણાના વડવાની પૂજેલી દેવી, તને હાલ કહેવાનો ચામુંડા વડાડો હોય નહીં. પણ બાપ જેને મારા મકવાણાના વડવાનું ધર્મ કહેવાય, ડગલે અને પગલે જો કદાચ મારા મકવાણાના વડવાએ મારી ભગવતી ચામુંડા તારા ધુપેલિયાની માલપા પાંચ આંગળીના ટેરવા બાળી અને મારી એક દી જો ઝાળિયાના ટીમે મારી તને હકનો હવન કર્યો હોય ને, પણ દુનિયાની માલપા મિત્ર કહેવતમાં કીધું છે, કોઈ માણા બળવાન નથી, માણાનો સમય બળવાન હોય.
વાહ
ઈવડાઈ હસ્તગીરી ઝાળિયાની માલપા એક દી મકવાણા પરિવાર ખાઈ પીવે અને આનંદના વારા કરી રહ્યા છે સાહેબ. જેના કુળગોત્રની માલપા મારી વીસ ભુજાળી મારી ભૂખરા ડુંગરવાળી ચામુંડ જેવી દેવ બેઠી હોય.
પણ માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું અને ધરમ, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. કર્મે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠી ના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. પણ સમય જાતા હસ્તગીરી ઝાળિયાની માલપાથી આ પરવડી ગામના ટીંબાની માથે પાંચ ભાઈઓનો પરિવાર ત્યાંથી નીકળી અને આ ગામના ટીંબાની માથે જેને વસાવટ કર્યો સાહેબ. પણ જેની માથે મારી ચામુંડની ચાર હાથની સાયા હતી ને સાહેબ, એ સમયમાં સો રૂપિયા લેવા હોય ને સાહેબ, જેની પાસે સો બસો રૂપિયા હોય અને કોઈ દીકરાની જાન ગામમાંથી જવાની હોય તો બસો રૂપિયા વાળાને આઠ દી પહેલા કહી જાય કે ભાઈ તારે મારા દીકરાની જાનમાં આવવાનું છે. એ સમય પણ જેની માથે મારી વીસ ભુજાળી ચામુંડની ચાર હાથની સાયા હતી ને, એ પાંચ ભાઈઓએ તેથી આ ગામની માલિપા પાંચ મેળીઓ ખરીદી હતી સાહેબ. લાકડાના માળવાળી મેળીઓ આવતી હતી. તેથી આ ધાબાનો જમાનો સમય નતો સાહેબ. પણ મારી ચામુંડનું ભજન કરે, કોઈ આઠમ આવે, માતાજીના નર નિવેદ હોય તો હસ્તગીરી જાળિયાની માલિપા જઈ અને પોતાના પરિવારને લઈને માં ચામુંડના દર્શન કરી અને પાછા પરવડી ગામની સામે નીકળી જાય હો સાહેબ. મારી રામા ભુવાની લટની રમનારી દેવી, એ મારા દાદા રામાની ભક્તિની દેવી મારી ચામુંડા, મારી મકવાણાની વસતીનો મારી ચામુંડા ધણી કહેવાય. પણ બાપ દિવસ માથે અઠવાડિયા અઠવાડિયાની માથે મહિના મંડી ગયા વીતવા, અમુક સમય અમુક વરા વીત્યા. એટલે આ પાંચ ભાઈઓનો જે પરિવાર બૈરા છોકરા નાના મોટા હતા એને એવો મત કર્યો કે ભાઈ હવે દર આઠમ આવે ને આપણે પાંચ ભાઈઓમાં જેનું મોટું ઘર છે ને ત્યાં નિવેદ કરી અને માતાજીને દસેથી જમાડી દેવા.
આમ મારી જગદંબા ચામુંડનું જેનું મોટું ઘર હોય એની આઠમના નિવેદ કરે, માતાજીને જમાડી દે સાહેબ. પણ વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન હોય. એક દી એવો આવ્યો, પાંચ ભાઈઓની માલિપા, નામ જેનું રવજી દાદા છે સાહેબ. પોતાના ઘરની માલિપા પગ મેકે બીક લાગે, રાતે હુએ તો બીક લાગે, દીએ ફળિયામાં બેઠા હોય તો બીક લાગે. એટલે રવજી દાદાએ પોતાના ચાર ભાઈઓને વાત કરી, ભાઈ મારા ઘરમાં કાંઈક છે. એટલે ઓલા ચારે ભાઈઓ કીધું, ગાંડો થામા, આ મકાન કાંઈ કાલ નથી લીધા, વર્ષો વીતી ગયા, હમણાં પેઢીઓ પૂરી થઈ જાય છે. એ અહીંયા કાંઈ ન હોય, તને ખોટી ભ્રમણા છે. ના ભાઈ, હું મારા ઘરની માલિપા રહી નથી શકતો, એ આનો કાંઈક ઉદ્ધાર કરો કરો. મારી ચામુંડ દેવને વાત રાખવી, એ મારી મકવાણાની કાળી નાગણી મારી ચામુંડા. માતાજી, માં ચામુંડને વાત રાખવી. અને રામા દાદા આ પડે આ ક્ષણે એક બાજુ રવજી દાદાની માથે દુઃખ હતું, પોતાના ઘરમાં ઊભા નહોતા રહી શકતા. અને એ સમયે હસ્તગીરી જાળિયાની માલિપાથી મકવાણા પરિવારની કુળદેવી ચામુંડ જેની લટે રમતી ને, રામજી દાદા ગામતરા દાદા ને સાહેબ, એની જેવો ભૂવો તો લગભગ આ પંથકમાં ન થાય. એક જોડી રાખતા, જોડી, જેમ સાધુ જોડી રાખે ને, બાર ગામ જવું હોય એટલે મારી ચામુંડના મઠમાં બેહી અને માતાજી ચામુંડની દોઢ જાર લઈને દોઢ જાર આપે ને, પછી માતાજીના બધાય ફળા ઝોળીમાં નાખી અને ખંભામાં ઝોળી લઈને ગામડે ગામડે જતા હતા, જ્યાં હગાવાલામાં જવું હોય. પણ એક બાજુ રવજી બાપાના ઘરે દુઃખ છે, ઓલા ચાર ભાઈઓ વિચાર કરે ભાઈ હવે રવજી ગાંડો થઈ ગયો, એનું ફટકી ગયું છે, આવું કાંઈ હોય નહીં. ઈ ક્ષણે રામજી દાદા હસ્તગીરી જાળિયાની માલપાથી પરવડીના મહેમાન બન્યા સાહેબ. પોતાના ભાઈઓ પરિવારને ખબર પડી કે આપણી માતાજીના ભુવા આવ્યા છે. રૂડા ખાટલા ઢાળી દીધા ફળિયામાં, પણ ખંભામાં જે જોડી હતી ખાટલે બાપા બેઠા નહીં. રામાદાદાએ ત્યારે એટલું કીધું, ભાઈ માતાજી પાણી બદલે આવ્યા છે. હવે વિચાર કરો સાહેબ, તમે દુનિયામાં સગાવાલાના ઘરે માણા પાણી બદલે જાય, પણ રામજી દાદા એમ કહેતા હતા કે માતાજીને પાણી બદલે હું લઈને આવ્યો છું. પછી જેનું મોટું ઘર હતું એ ઓસરીની મારી પાસે બાજોટ ઢાળી દે, બાજોટની માથે ફળા મેકે અને ફળાની પાસે એક દી બે દી પાંચ દી જે સારું લાગે રામજી દાદા રોકાતા હતા. પણ એક દી સંધ્યા ટાણે માતાજીના બાજોટની પાસે રામજી દાદા બેઠા છે અને ઓલા પાંચેય ભાઈઓનો પરિવાર બેઠા છે, પણ રવજી દાદા આમ શેઠે બેઠેલા. રામજી દાદાની સામે નજર કરી અને રવજી દાદાની આંખની માલિપા બોર બોર જેવડા આહુડા માંડ્યા પડવા. ત્યારે રવજી દાદાનું આવું દ્રશ્ય જોઈને રામા દાદા એટલું બોલ્યા કે રવજી, રવજી, આજ મારી ચામુંડા તમારા ઘરનો તમારા ગામનો મહેમાન બની છે, એમાં તું રોવેશ? વાતની હવે મજા છે સાહેબ. આ મારી માતા તારા ઘરનો, તારા ભાઈઓના આંગણાનો, તમારા પરિવારનો મારી ચામુંડા મહેમાન બની છે, એમાં રોવેશ? પણ ત્યાં તો ઊભા થઈ અને રવજી દાદા લાકડી પડે એમ રામજી દાદાના પગની માલિપા પડીને એટલું કીધું કે ભુવા, ભુવા પડીને એટલું, મારા દુઃખની વાત મારે કોને કેવી, ક્યાં જાવું? એ ભુવા, મારી માં અમારો મહેમાન બની છે એમાં નથી રોતો, તો અંતરના ઊંડાણની એનો કોક વેદુ મળે તો વંચાય, પણ ગામના ચોરે નો ચિતરાય મારા ચિત્તની વાતું શંકરા. જે મારું દુઃખ છે ને એ આનો કોક માલમી મળે તો એની પાસે મારે દુઃખની વાત કરાય. ત્યારે રામાદાદાએ માથે હાથ ફેંકીને એટલું કીધું કે અરે અવધી, બોલ બોલ, આજ તું બોલ, અને તારા દુઃખનો જો ભાંગીને ભૂકો ન કરે ને તો તો મારી મકવાણાની સામુંડાના અહીં સુધી હું લાવ્યો ન લાવ્યો થાય.
ત્યારે રવજી દાદા એટલું બોલ્યા, ભુવા હા બાપ, દાદા રાત જાય તો દી નથી જાતો ને દી જાય તો મારાથી રાત નથી જાતી. મારા ઘરના ફળિયાની માલપા પગ મેકું મને ભણકારા વાગે છે. હા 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 દાદા, દાદા અમે તો ધાનના ધનેરા કહેવાય, અમે તો એ કર્મી માણા, પણ તમે દેવને ખંભે લઈ અને ગામડે ગામડે ઝોળીમાં લઈને રખડો છો, તમારી ભક્તિ છે ને એને કોઈ પાર ન પામી શકે. પણ બાપા મારા દુઃખનો કાંઈક નિવારણ કરો કરો કરો. ઓહો. ત્યારે રવજી બાપાની માથે હાથ મેકી અને રામા દાદા એટલું બોલ્યા કે રવજી થોડીક વાર બેસ. ત્રણ અગરબત્તી કરી અને બાજોટ ઉપર માના ફળા હતાની અગરબત્તી ખોડી, ડોકમાંથી માળા કાઢી અને માળાની માલિપા એની રીતે જે કાંઈ દાણા લીધા છે માળા બાજોટ ઉપર મેકી અને રામાદાદા ઊભા થયા છે. પણ જેને લાંબી સાળનું પહેરણ પહેર્યું હતું, લાંબી સાળનું, આ અત્યારે આપણે બધા કપડાં પહેરી મર્યાદા વગરના કહેવાય હો સાહેબ. હાલ્યા જતા એક બે વિધો અડધા પેટ દેખાય, મર્યાદાનો તેથી મર્યાદા હતી સાહેબ. લાંબી સાળનું પહેરણ પહેરણ ઊંચું કરી અને જેની કેડે એક નાનું એવું ત્રિશુલ બાંધ્યું હતું, એ ત્રિશુલ મારી મેલડીનું હતું સાહેબ. જે ભુવો મારી મેલડીને કેડે બાંધી જિંદગી જીવે જીવે જીવે.
હે રાવળદેવ બાપ, મેલડી જેવું ધર્મ બોલું બાપ, મારા રામલાના ભક્તિનો ધર્મ શું બાપ. મારો રામલો કે લે માં. આ.